આ અમારા ઘર પાસે ગણપતિ છે ભાગળ. અહીં બધા માનતા કરે છે, માનતા કરીને એને પૂરી પૂર્ણ થાય. જય ગણપતિ દાદા. અહીં જે માનતા કરે ને એની પૂરી થાય. અમારા ઘર પાસે આ ગણપતિ માંડ્યા, માનતાના જ ગણપતિ કહેવાય. લાઈન છે, ક્યાંનું ક્યાંય લાઈન છે, બહુ લાઈન થાય. હજી તો સાંજે તો બહુ લાઈન થાય કે વારો જ નહીં આવે એટલી લાઈન થાય લાંબી. હજી તો એમ કે અહીં અટાણે ઓછા છે પબ્લિક, આગળ બધા નકરી પબ્લિક. રાતે તો નવ દસ વાગે તો પણ એટલી બધી લાઈન હોય કે તમે જોવો ને તો તમે સખત પામી જાઓ કેટલી લાઈનમાં મારો વારો ક્યારે આવશે, એટલો પણ આવી જાય વારો. ગણપતિ દાદા છે, તોરણ બી અહીં ચડાવે. જો બધા તોરણ છે બધા પાસે, આખા ઓછા પણ માનતા ના છે બધાને તો બધા તોરણ ચડાવે, માનતા કરે એટલે. અને માનતા જે કરે ને એની સફળ કરે ભગવાન ગણપતિ દાદા. એટલે માનતાના જ ગણપતિ કહેવાય. અમારા ઘરની બાજુમાં જ છે ગણપતિ. એક અમારા ઘરની મોર મૂકેલા છે ગણપતિ દાદા, રાજા કહેવાય ને એ અમારા ઘરની મોર મૂકેલા છે ગણપતિ, બહુ મોટા છે. આગળ હું તમને એના પણ દર્શન કરાવું. જય ગણપતિ દાદા, જય ગણપતિ દાદા. ભાગળ છે, સુરત છે, સુરતની અંદર ભાગળ આવ્યું. આ રોડ છે, અત્યારે રોડ માથે એટલી ટ્રાફિક છે. હાલો હાલો જરીક હાલો હાલો, હાલતા રહ્યો, હાલતા રહ્યો, હાલતા રહ્યો, હાલતા રહ્યો, હાલતા રહ્યો. અહીં બધું વેચવા આજ આવે, કારણ કે આજ પબ્લિક બહુ હોય. હજી તો રાતે તો હાલી નહીં શકાય
અમે જે સંભાળતા હતા, મેં કીધું રમા બેન અહીંયા રીતે તમે બધા તમે બે છે ને સો વર્ષ જીવશો.
એવું છે.
અમે સંભાળતા.
એક.